ગામનું નામ હતું બનખેડી. શહેરથી લગભગ 40 કિલોમીટર દૂર કાચા રસ્તાના છેવાડે વસેલું એક નાનકડું ગામ. ત્યાં જ ગામના કિનારે એક સુકાઈ ગયેલા પીપળાના ઝાડ પાસે માટીનું એક નાનું ઘર હતું. તે ઘરમાં મોહન અને તેનો 15 વર્ષનો દીકરો સોનુ રહેતા હતા. ઘર એટલું નાનું હતું કે ચોમાસામાં દિવાલો પરથી માટી ખરવા લાગતી. છત પર રાખેલી જૂની તાડપત્રી જ તેમને વરસાદથી બચાવતી હતી. એક જ ઓરડામાં બધું હતું: સૂવાની જગ્યા, ચૂલો, બે વાસણો, એક તૂટેલી કબાટ અને પુસ્તકોનો ઢગલો. એ પુસ્તકોમાં સોનુનું સપનું વસતું હતું. મોહન રોજ સવારે અંધારામાં ઉઠતો. ફાટેલું ખમીસ, ઘસાયેલું પેન્ટ, પગમાં ચપ્પલ પણ નહીં, બસ ખુલ્લા પગે. તે નજીકના કસ્બામાં મજૂરી કરવા જતો. ક્યારેક ઈંટો ઉપાડતો, ક્યારેક સિમેન્ટ ભેળવતો, તો ક્યારેક રસ્તો બનાવવામાં લાગી જતો. દિવસભરની મહેનત પછી જે 1200 રૂપિયા મળતા તેનાથી જ ઘર ચાલતું. સોનુની સ્કૂલ ગામના બાકી બાળકોથી અલગ હતી. તે કસ્બાની એક મોટી અંગ્રેજી સ્કૂલમાં ભણતો હતો. ત્યાં અમીર ઘરના બાળકો ભણતા હતા. ચમચમતા બૂટ, નવો યુનિફોર્મ, પીઠ પર મોંઘા બેગ. સોનુનો યુનિફોર્મ ઘણી જગ્યાએથી સીવેલો હતો. કોલર ઘસાઈ ચૂક્યો હતો. બેગ જૂનું હતું, જેના પર તેના પિતાએ સફેદ દોરાથી નામ ભર્યું હતું. ઘણીવાર સોનુને શરમ આવતી. જ્યારે કોઈ મિત્ર પૂછતો કે તું રોજ ચાલીને જ કેમ આવે છે, ત્યારે તે હસીને કહી દેતો કે ચાલવાથી તબિયત સારી રહે છે. પણ અસલ કારણ એ હતું કે બસનું ભાડું ચૂકવવાના પૈસા નહોતા. છતાં સોનુ ભણવામાં સૌથી આગળ હતો. પુસ્તકો તેના માટે બોજ નહીં, સહારો હતી. તે જાણતો હતો કે આ જ તેને માટીના ઘરમાંથી બહાર કાઢશે. રાત્રે જ્યારે ફાનસના અજવાળે તે વાંચતો, ત્યારે મોહન ચૂપચાપ તેને જોયા કરતો. એક રાત્રે મોહને કહ્યું, બેટા, મને ખબર છે તારી પાસે સારા કપડાં નથી, બૂટ નથી, પણ હું તને ત્યાં ભણાવી રહ્યો છું જ્યાં મોટા લોકો ભણે છે. તું ભણી ગણી ગયો ને તો આપણી જિંદગી બદલાઈ જશે. સોનુએ પુસ્તક બંધ કર્યું અને પિતા તરફ જોયું. બાપા, હું તમને ક્યારેય મજૂરી નહીં કરવા દઉં. હું મોટો માણસ બનીશ. મોહનની આંખો ભરાઈ આવી, પણ તે કંઈ બોલ્યો નહીં.
બીજી તરફ સ્કૂલમાં 26મી જાન્યુઆરીની તૈયારીઓ ચાલી રહી હતી. મંચ શણગારવામાં આવી રહ્યો હતો. ઝંડા લગાવવામાં આવી રહ્યા હતા. પ્રિન્સિપાલ મીટિંગ લઈ રહ્યા હતા. નક્કી કરવાનું હતું કે ગણતંત્ર દિવસ પર ભાષણ કોણ આપશે. મીટિંગમાં ઝાઝી ચર્ચા ન થઈ. બધાની નજર એક જ છોકરા પર હતી, અદ્વિક. મોટા બિઝનેસ પરિવારનો દીકરો, મોંઘી ઘડિયાળ, નવો યુનિફોર્મ અને આત્મવિશ્વાસથી ભરેલો ચહેરો.
એક શિક્ષકે કહ્યું, "અદ્વિક સ્ટેજ પર સારો વાગશે, તેના માતાપિતા પણ ખાસ લોકો છે." બીજાએ તરત હામી ભરી, "હા, અને અંગ્રેજી પણ સારું બોલી લે છે." ત્યારે છેલ્લી બેન્ચ પર બેઠેલા સોનુએ ધીમેથી કહ્યું, "મેડમ, હું પણ ભાષણ આપવા માંગુ છું." આખા ક્લાસમાં હાસ્ય ગુંજી ઉઠ્યું. કોઈએ તેના ફાટેલા બૂટ જોયા તો કોઈએ સીવેલું શર્ટ. "તું લાલ કિલ્લા પર જઈશ કે શું? પહેલા નવા કપડાં લઈ આવ." શિક્ષકે હાથ ઊંચો કરીને બધાને શાંત તો કરી દીધા, પણ તેમની આંખોમાં પણ શંકા હતી. પ્રિન્સિપાલે બસ એટલું કહ્યું, "જોઈશું." સોનુ ચૂપ થઈ ગયો, પણ તેની અંદર કંઈક સળગી ઉઠ્યું હતું. આ માત્ર ભાષણની વાત નહોતી, આ પોતાની કાબિલિયત સાબિત કરવાની વાત હતી. અને 26મી જાન્યુઆરી હવે દૂર નહોતી. બીજા દિવસે સ્કૂલમાં માહોલ બદલાયેલો હતો. દરેક જગ્યાએ 26મી જાન્યુઆરીની જ વાતો થઈ રહી હતી. સ્ટેજ પર કોણ ઊભું રહેશે, કોણ ઝંડો ફરકાવશે, કોનો ફોટો છાપામાં આવશે. સોનુ ચૂપચાપ પોતાની સીટ પર બેસીને ચોપડી ખોલીને વાંચી રહ્યો હતો, પણ તેનું ધ્યાન શબ્દો પર નહોતું લાગતું. તેના કાન આસપાસની વાતોમાં અટવાયેલા હતા. પાછળથી બે છોકરાઓ ગણગણી રહ્યા હતા, "સાંભળ્યું છે કે કાલે સોનુએ ભાષણ આપવાની વાત કરી હતી?" બીજો હસી પડ્યો, "અરે છોડ યાર, એના કપડાં જોયા છે? મંચ ગંદો થઈ જશે." સોનુએ કંઈ ન કહ્યું. તેણે માથું ઝુકાવીને પાનું ફેરવી દીધું. તે જાણતો હતો કે જવાબ આપવાથી કંઈ નહીં બદલાય. બપોરે પ્રિન્સિપાલે બધા શિક્ષકોની મીટિંગ બોલાવી. આ વખતે વાત થોડી ગંભીર હતી. એક સિનિયર શિક્ષકે કહ્યું, "સર, અદ્વિક તો ઠીક છે, પણ ભાષણ બસ ગોખેલું હશે." બીજા શિક્ષકે નામ લેતા કહ્યું, "પેલો જે મજૂરનો છોકરો છે, સોનુ, ભણવામાં હોશિયાર છે, પણ..." વાક્ય અધૂરું રહી ગયું. પ્રિન્સિપાલ સમજી ગયા, "પણ ગરીબ છે, હે ને?" ઓરડામાં સોપો પડી ગયો.
પ્રિન્સિપાલ ઉંમરમાં મોટા હતા, સફેદ વાળ, શાંત અવાજ. તેમણે ખુરશી પર ટેકો લીધો અને બોલ્યા, "સ્કૂલનું નામ મંચથી નહીં, શબ્દોથી બને છે." છતાં દબાણ હતું. અમુક શિક્ષકો નહોતા ઈચ્છતા કે સોનુ સ્ટેજ પર આવે. ડર હતો કે લોકો શું કહેશે, બાળકો કેવા દેખાશે. બીજી બાજુ સોનુને કંઈ જ ખબર નહોતી. તે રોજની જેમ સ્કૂલેથી પાછો ફરીને ઘરે આવ્યો. પિતા થાકેલા બેઠા હતા, હાથોમાં ફોલ્લા હતા. સોનુએ પાણી આપ્યું અને કંઈ પણ કહ્યા વગર રસોડામાં જતો રહ્યો. રાત્રે વાંચતી વખતે તેણે એક નવી નોટબુક કાઢી. ઉપર લખ્યું, 26 જાન્યુઆરી, મારો દેશ, મારી વાત. તે લખતો ગયો, પોતાના ગામ વિશે, પોતાના પિતા વિશે, એ સપના વિશે જે માટીના ઘરમાંથી શરૂ થાય છે. તે લખતો ગયો, એ વિચાર્યા વગર કે તેને તક મળશે કે નહીં. 2 દિવસ પછી પ્રિન્સિપાલે જાહેરાત કરી, જે પણ બાળક ભાષણ આપવા માંગતું હોય, કાલે મને પોતાનું લખેલું ભાષણ આપી શકે છે. ક્લાસમાં હલચલ મચી ગઈ. ઘણા બાળકોએ અદ્વિક તરફ જોયું. સોનુની આંખોમાં ચમક આવી ગઈ. તેણે પહેલીવાર અનુભવ્યું, કદાચ આ એક દરવાજો છે.
બીજા દિવસે સોનુ પોતાની નોટબુક લઈને પ્રિન્સિપાલના ઓરડાની બહાર ઊભો હતો. દિલ જોરથી ધડકતું હતું. કપડાં એ જ જૂના હતા, પણ હાથમાં જે કાગળ હતો તે તેનું સત્ય હતું. અંદરથી અવાજ આવ્યો, "આવી જાઓ." સોનુએ દરવાજો ખોલ્યો. અહીંથી તેની કહાની સાચે જ બદલવાની હતી. સોનુ ધીરે ધીરે પ્રિન્સિપાલના ઓરડામાં દાખલ થયો. ઓરડો મોટો હતો. દિવાલો પર સ્કૂલની જૂની તસવીરો લટકતી હતી. એક ખૂણામાં તિરંગો ઝંડો રાખ્યો હતો. પ્રિન્સિપાલ પોતાની ખુરશી પર બેઠા હતા. સામે ફાઇલો ફેલાયેલી હતી. તેમણે સોનુને ઉપરથી નીચે સુધી જોયો. કપડાં જૂના હતા, બૂટ ઘસાયેલા, પણ આંખોમાં એક અજીબ મજબૂતી હતી. "હા બેટા, બોલો," પ્રિન્સિપાલે શાંત અવાજે કહ્યું. સોનુએ કાંપતા હાથે નોટબુક આગળ કરી. "સર, મેં ભાષણ લખ્યું છે. જો તમે સાંભળી લો." પ્રિન્સિપાલે નોટબુક લીધી. "વાંચીને સંભળાવું?" તેમણે કહ્યું. સોનુનું ગળું સુકાઈ ગયું. આ એ જ ઓરડો હતો જ્યાં અમીર બાળકોના માતાપિતા બેસતા હતા. એ જ ખુરશી, એ જ ટેબલ. તેણે એક ઊંડો શ્વાસ લીધો અને વાંચવાનું શરૂ કર્યું. "આદરણીય અતિથિગણ, આજે હું એ ભારતની વાત કરવા માગું છું જે છાપાઓમાં ઓછું અને ગલીઓમાં વધારે દેખાય છે." શરૂઆતમાં અવાજ ધીમો હતો, પણ ધીરે ધીરે શબ્દોએ તેને સંભાળી લીધો. તે પોતાના પિતાની મજૂરીનો ઉલ્લેખ કરે છે, કેવી રીતે તેઓ તડકામાં કામ કરે છે, કેવી રીતે ગામના ઘણા બાળકો સ્કૂલ છોડી દે છે, કેવી રીતે સપના માત્ર અમીરોની જાગીર નથી હોતા. પ્રિન્સિપલ વચ્ચે કંઈ ન બોલ્યા. તેઓ બસ સાંભળતા રહ્યા. ઓરડાની હવા બદલાઈ રહી હતી. સોનુએ આગળ વાંચ્યું, "જો દેશ સાચે જ આગળ વધી રહ્યો છે, તો તેનો મતલબ એ નથી કે અમુક લોકો બહુ ઉપર ચાલ્યા ગયા છે. અસલી પ્રગતિ ત્યારે છે જ્યારે છેલ્લી હરોળમાં ઊભેલું બાળક પણ આગળ વધે." સોનુની આંખો ભીની થઈ ગઈ, પણ તે અટક્યો નહીં. આ ભાષણ ન હતું, આ તેની જિંદગી હતી. જ્યારે તેણે વાંચવાનું પૂરું કર્યું, ઓરડામાં સન્નાટો હતો. પ્રિન્સિપાલે ચશ્મા ઉતાર્યા. થોડીવાર પછી બોલ્યા, "આ તેં જાતે લખ્યું છે?" "જી સર," સોનુએ માથું ઝુકાવીને કહ્યું. "કોઈએ મદદ નથી કરી?" "ના સર, આ મારી વાત છે." પ્રિન્સિપાલ ખુરશી પરથી ઉઠ્યા, બારી પાસે ગયા. બહાર મેદાનમાં બાળકો રમી રહ્યા હતા. પછી તેમણે ધીમેથી કહ્યું, "તને ખબર છે લોકો શું કહેશે? તારા કપડાં પર, તારી હેસિયત પર." સોનુએ પહેલીવાર નજર ઉઠાવીને સીધું જોયું. "સર, લોકો તો પહેલાં પણ કહેતા હતા, જો હું ચૂપ રહું તો પણ." પ્રિન્સિપાલ થોડીવાર ચૂપ રહ્યા. પછી તેમણે ફાઇલ બંધ કરી અને કહ્યું, "ઠીક છે. 26મી જાન્યુઆરીએ તું ભાષણ આપીશ." સોનુને લાગ્યું જાણે તેણે ખોટું સાંભળ્યું હોય. "સર, સર?" "હા," પ્રિન્સિપાલે દોહરાવ્યું. "આ સ્કૂલ માત્ર સારા કપડાવાળાઓની નથી, આ મહેનત કરવાવાળાઓની પણ છે." જ્યારે સોનુ ઓરડામાંથી બહાર નીકળ્યો, તેના પગ જમીન પર નહોતા પડતા.
કોરિડોરમાં ઊભેલા અમુક શિક્ષકોએ તેને નવાઈથી જોયો. ખબર ફેલાઈ ચૂકી હતી. ઘરે પહોંચીને તેણે પિતાને કહ્યું. મોહન થોડીવાર ચૂપ રહ્યા, પછી બોલ્યા, "બેટા, ડરતો નહીં. સાચું બોલીશ તો ભગવાન પણ સાથ આપશે." 26 જાન્યુઆરી હવે બહુ નજીક હતી અને સોનુ જાણતો હતો કે આ માત્ર એક ભાષણ નથી, આ તેની ઓળખની લડાઈ છે. પ્રિન્સિપાલના નિર્ણયના સમાચાર આખા સ્કૂલમાં આગની જેમ ફેલાઈ ગયા. કેટલાક બાળકોને વિશ્વાસ ન થયો, કેટલાકને ગુસ્સો આવ્યો અને કેટલાક બસ હસતા રહ્યા. સૌથી વધારે નારાજ એ લોકો હતા જે પહેલાથી માની બેઠા હતા કે મંચ પર માત્ર અમીર છોકરાઓ જ ઊભા રહે છે.
અદ્વિકના મિત્રોએ સોનુને ઘેરી લીધો. "ભાઈ, તું ભાષણ આપીશ? અરે, માઇક પકડતા આવડે છે? તારા જેવા લોકો તો પાછળ બેસીને તાળી વગાડે છે." સોનુ ચૂપચાપ નીકળી ગયો. તેણે જવાબ આપવો યોગ્ય ન સમજ્યો, પણ અંદર કંઈક તૂટી રહ્યું હતું. તે જાણતો હતો, સ્ટેજ પર ચઢવું આસાન નહીં હોય. અમુક શિક્ષકો પણ વિચિત્ર વર્તન કરવા લાગ્યા. કોઈ કહેતું, "ભાષણ વધારે લાંબુ ના કરતો." કોઈ કહેતું, "સાધારણ વાતો બોલજે, કોઈ ભારે શબ્દો ન વાપરતો." જાણે તેઓ તેને પહેલાં જ નાનો કરી દેવા માંગતા હોય. સાંજે ઘરે પાછા ફરીને સોનુએ લાલટેન સળગાવી અને ભાષણ ફરી વાંચવા લાગ્યો. દરેક લાઇન સાથે તેને પોતાના પિતાનો ચહેરો યાદ આવતો. મજૂરીએથી પાછા ફરતા થાકેલા પગ, હથેળીઓમાં પડેલા ફોલ્લા. અચાનક પિતાએ પૂછ્યું, "ડર લાગે છે કે શું?" સોનુ થોડીવાર ચૂપ રહ્યો. પછી બોલ્યો, "બાપા, જો હું સ્ટેજ પર અટકી ગયો તો? જો લોકો હસવા લાગ્યા તો?" મોહને માટીના ફર્શ પર બેસતા કહ્યું, "બેટા, મેં જિંદગીભર લોકોની હસી સહન કરી છે, પણ મેં ક્યારેય મહેનત નથી છોડી. તું સાચું બોલીશ તો ડર આપોઆપ ભાગી જશે." બીજા દિવસે સ્કૂલમાં રિહર્સલ હતું. મંચ પર પહેલા અદ્વિકને બોલાવવામાં આવ્યો. તેણે સાફ કપડામાં ગોખેલું ભાષણ વાંચ્યું. તાળીઓ વાગી. પછી સોનુનું નામ પોકારવામાં આવ્યું. તે મંચ પર ચઢ્યો. માઇક તેના મોઢાથી થોડું ઊંચું હતું. તેણે તેને સરખું કર્યું. એક પળ માટે બધું જ ફરતું હોય તેવું લાગ્યું. કેટલાક બાળકો ગણગણવા લાગ્યા, "જુઓ, આના બૂટ, કપડાં કેટલા જૂના છે." સોનુએ આંખો બંધ કરી. તેને પિતાનો અવાજ યાદ આવ્યો, "સાચું બોલીશ તો ડર ભાગી જશે." તેણે બોલવાનું શરૂ કર્યું. પહેલી બે લાઇનોમાં તે થોડો અચકાયો, પણ પછી શબ્દો આપોઆપ વહેવા લાગ્યા. આખું મેદાન શાંત થઈ ગયું. રિહર્સલ પૂરું થવા પર કોઈ તાળી ન વાગી, પણ પ્રિન્સિપલ ચૂપચાપ ઊભા હતા. તેમની આંખોમાં સંતોષ હતો. 26મી જાન્યુઆરી હવે બસ એક દિવસ દૂર હતી. સોનુ જાણતો હતો, કાલનો દિવસ તેની જિંદગી બદલી શકે છે.
26મી જાન્યુઆરીની સવાર ઠંડી હતી. ગામની ઉપર હળવું ધુમ્મસ છવાયેલું હતું. સોનુ સવારે બહુ વહેલો ઉઠી ગયો. આખી રાત તેને ઊંઘ નહોતી આવી. દિલમાં ડર પણ હતો અને ઉત્સાહ પણ. તેણે પાણીથી મોઢું ધોયું અને પોતાનો એ જ સીવેલો યુનિફોર્મ પહેર્યો. પિતાએ તેને જોયો અને બોલ્યા, "આજે આ જ કપડાં તારી ઓળખ બનશે."
સ્કૂલ પહોંચતા જ માહોલ અલગ હતો. ચારે બાજુ તિરંગા, ફુગ્ગા, મંચ પર માઇક, કેમેરા, બહાર કેટલાક સ્થાનિક નેતાઓ પણ આવવાના હતા. બાળકોને લાઇનમાં ઊભા રાખવામાં આવી રહ્યા હતા. સોનુને મંચની પાછળ બેસવા માટે કહેવામાં આવ્યું. એક શિક્ષકે ધીમા અવાજે કહ્યું, "ભાષણ જલ્દી પૂરું કરજે, વધારે કંઈ ન બોલતો." સોનુએ માથું હલાવી દીધું, પણ મનમાં નક્કી કરી ચૂક્યો હતો, જે લખ્યું છે તે જ બોલશે. કાર્યક્રમ શરૂ થયો. ઝંડો ફરકાવવામાં આવ્યો. રાષ્ટ્રગીત થયું. તાળીઓની ગૂંજ વચ્ચે એન્કરે જાહેરાત કરી, "હવે ભાષણ માટે મંચ પર આવી રહ્યા છે આપણા વિદ્યાલયના વિદ્યાર્થી." પહેલા અદ્વિકનું નામ લેવામાં આવ્યું. તે આત્મવિશ્વાસથી મંચ પર ગયો. તૈયાર ભાષણ વાંચ્યું. તાળીઓ વાગી. પછી એન્કરે કહ્યું, "અને હવે સોનુ." સોનુના પગમાં જાણે જીવ નહોતો બચ્યો, છતાં તે મંચ પર ચઢ્યો. આખું મેદાન તેની તરફ જોઈ રહ્યું હતું. તેણે માઇક પકડ્યું. એક પળ ચૂપ રહ્યો. પછી બોલ્યો, "આજે આપણે સૌ અહીં તિરંગા નીચે ઊભા છીએ. આ તિરંગો અમીર ગરીબ નથી જોતો." પહેલી જ લાઇનમાં સન્નાટો છવાઈ ગયો. સોનુ બોલતો ગયો. પોતાના ઘરની માટીની વાત, પોતાના પિતાની મજૂરીની વાત અને એ સપનાની વાત જે દરેક ગરીબ બાળક જુએ છે. કેટલાક શિક્ષકોની આંખો ઝૂકી ગઈ. કેટલાક બાળકોએ તાળી વગાડવાનું શરૂ કરી દીધું. અંતમાં સોનુ બોલ્યો, "જો દેશને આગળ વધવું હોય તો આપણે દરેક બાળકને સમાન તક આપવી પડશે, પછી ભલે તેના કપડાં કેવા પણ હોય." થોડી સેકન્ડ સન્નાટો રહ્યો. પછી જોરદાર તાળીઓ ગુંજી ઉઠી. ભીડમાં ઊભેલા એક નેતાએ આ બધું ધ્યાનથી સાંભળ્યું હતું. તેમની આંખોમાં કંઈક બદલાઈ ચૂક્યું હતું. અહીંથી જ કહાનીએ નવો વળાંક લીધો. તાળીઓની અવાજ ધીરે ધીરે થંભી, પણ મેદાનમાં ફેલાયેલી ખામોશી કંઈક બીજું જ કહી રહી હતી. સોનુ મંચ પર ઊભો હતો. માઇક હજી પણ તેના હાથમાં હતું. તેને સમજાતું નહોતું કે હવે શું કરે. તે બસ માથું ઝુકાવીને પાછળ હટવા જ માંગતો હતો, ત્યારે જ આગળની હરોળમાંથી એક ઊંચા અને પ્રભાવશાળી વ્યક્તિત્વવાળા માણસ ઊભા થયા. સફેદ કુર્તો, ઘેરા રંગનું જેકેટ અને ચહેરા પર ગંભીરતા. સ્કૂલના ઘણા શિક્ષકોએ તેમને તરત ઓળખી લીધા. તેઓ જિલ્લાના એક મોટા જનપ્રતિનિધિ, એટલે કે નેતા હતા, જેમને કાર્યક્રમમાં વિશેષ અતિથિ તરીકે બોલાવવામાં આવ્યા હતા. તેમણે આગળ વધીને માઇક સંભાળ્યું. "બેટા, એક પળ ઊભો રહે," તેમણે કહ્યું. સોનુ અટકી ગયો. નેતાએ મેદાન તરફ જોતા કહ્યું, "આજે મેં ઘણા ભાષણ સાંભળ્યા, મોટા મોટા શબ્દો, મોટી મોટી વાતો, પણ આજે પહેલીવાર કોઈ બાળકે સચ્ચાઈ બોલી."
આખું મેદાન ધ્યાનથી સાંભળી રહ્યું હતું. તેમણે સોનુ તરફ જોયું. તારું નામ શું છે? સર, સોનુ સર, તેણે ધીમેથી કહ્યું. સોનુ, નેતાએ દોહરાવ્યું, તને ખબર છે તે શું કર્યું છે? તે અમને યાદ અપાવ્યું છે કે દેશ માત્ર ઇમારતોથી નહીં, ઈમાનદારીથી બને છે. અમુક શિક્ષકોની આંખોમાં શરમ સ્પષ્ટ દેખાતી હતી. નેતાએ આગળ કહ્યું, આજે હું અહીં બધાની સામે એ જાહેરાત કરું છું, સોનુના આગળના ભણતરનો પૂરો ખર્ચ હું પોતે ઉપાડીશ. પુસ્તકો, ફી, હોસ્ટેલ, બધું જ. મેદાનમાં ફરી તાળીઓ ગુંજી ઉઠી. સોનુની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. પણ નેતા અહીં જ ન અટક્યા. તેમણે કહ્યું, અને એક વાત, જે બાળકની પાસે રહેવા માટે સારું ઘર નથી તે ભણવા પર પૂરું ધ્યાન કેવી રીતે આપશે? તેમણે મંચ પરથી નીચે ઉતરતા કહ્યું, આજથી સોનુ અને તેના પિતાને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ પાક્કું ઘર આપવામાં આવશે. આ મારું વચન છે. મોહન જે ભીડની પાછળ ઊભા હતા ત્યાં જ બેસી ગયા. તેમના હાથ ધ્રુજી રહ્યા હતા. તેમણે ક્યારેય સપનામાં પણ નહોતું વિચાર્યું કે તેમનો દીકરો એક દિવસ તેમના માટે છત બનાવડાવશે. નેતાએ સોનુને પોતાની પાસે બોલાવ્યો. તેના માથા પર હાથ મૂક્યો. બેટા, આજે તું માત્ર પોતાના માટે નથી બોલ્યો, તું લાખો ગરીબ બાળકોનો આવાજ બનીને બોલ્યો છે. સોનુ કંઈ બોલી ન શક્યો, બસ હાથ જોડી દીધા. કાર્યક્રમ પૂરો થયા પછી પણ લોકો જતા નહોતા. દરેક વ્યક્તિ એ જ ભાષણની વાત કરી રહી હતી. સ્કૂલના કેટલાક શિક્ષકો ચૂપ હતા. પ્રિન્સિપલ દૂરથી બધું જોઈ રહ્યા હતા. આંખોમાં સંતોષ અને થોડી ભીનાશ હતી. એ દિવસે સોનુ જ્યારે ઘરે પાછો ફર્યો તો માટીનું ઘર ત્યાં જ હતો, પણ તેની અંદર બેઠેલો ડર તૂટી ચૂક્યો હતો. હવે તેને ખબર હતી કે તેના આવાજની કિંમત છે. બીજી સવારે ગામમાં કંઈક અલગ હતું. જે લોકો કાલ સુધી સોનુને બસ મોહન મજૂરનો છોકરો કહેતા હતા, આજે એ જ લોકો તેનું નામ પૂછી રહ્યા હતા. કોઈએ છાપ લાવીને બતાવ્યું, કોઈએ મોબાઈલ પર વિડિયો. નાનકડી સ્કૂલના મંચ પરથી અપાયેલું ભાષણ હવે પૂરા વિસ્તારમાં ચર્ચાનો વિષય બની ચૂક્યું હતું. મોહન સવારે કામ પર જવાનું જ હતો કે બે લોકો બાઇક પર તેના ઘરની સામે આવીને ઊભા રહ્યા. સાફ કપડાં, હાથમાં ફાઇલ. શું તમે સોનુના પિતા છો? મોહન ગભરાઈ ગયો. જી, કોઈ ભૂલ થઈ ગઈ છે શું? ના, તેમાંથી એકે હસીને કહ્યું, અમે જિલ્લા કાર્યાલયમાંથી આવ્યા છીએ. કાલે જે જાહેરાત થઈ હતી તેના વિશે જ વાત કરવાની છે. મોહનના હાથ કાંપવા લાગ્યા. એ જ માટીનું ઘર, એ જ તૂટેલો ઓટલો અને તેમાં બેઠેલા સરકારી લોકો. તેને વિશ્વાસ જ નહોતો થઈ રહ્યો. સ્કૂલમાં પણ માહોલ બદલાઈ ચૂક્યો હતો. જે બાળકોએ સોનુની મજાક ઉડાવી હતી એ જ હવે પાસે આવીને બોલી રહ્યા હતા, યાર, તેં તો કાલે કમાલ કરી દીધી. અમુક શિક્ષકો, જેમની નજર પહેલાં ઉપર નીચે ફરતી હતી, આજે સીધું જોઈને વાત કરી રહ્યા હતા.
પ્રિન્સિપાલે સવારની એસેમ્બલીમાં કહ્યું, "સોનુએ સાબિત કર્યું છે કે કાબિલિયત કપડાની મોહતાજ નથી હોતી." આ વાત સોનુ માટે સૌથી મોટું સન્માન હતું. બપોરે નેતાના ઓફિસથી ફોન આવ્યો. સોનુ અને તેના પિતાને આવતા અઠવાડિયે બોલાવવામાં આવ્યા હતા. ભણતરને લગતા કાગળો, ઘરની પ્રક્રિયા, બધું સમજાવવાનું હતું. રાત્રે સોનુ મોડે સુધી જાગતો રહ્યો. લાલટેનનું એ જ અજવાળું હતું, પણ હવે તે તેને નબળું નહોતું લાગતું. તેણે પોતાની નોટબુક ખોલી અને લખ્યું, "જો આજે મને સાંભળવામાં આવ્યો છે, તો કાલે હું બીજા બાળકોને પણ બોલવાની હિંમત આપીશ." મોહને તેને જોતા કહ્યું, "બેટા, તું બદલાઈ ગયો છે." સોનુએ માથું હલાવ્યું, "ના બાપ્પા, હું એ જ છું, બસ હવે લોકો મને સાંભળી રહ્યા છે." ગામની હવામાં કંઈક બદલાઈ ચૂક્યું હતું અને આ બદલાવ હજી શરૂ જ થયો હતો. એક અઠવાડિયા પછી સોનુ અને તેના પિતા પહેલીવાર જિલ્લા મુખ્યાલય ગયા. આ તેમના માટે કોઈ બીજી દુનિયામાં પગ મૂકવા જેવું હતું. પહોળા રસ્તા, ઊંચી ઇમારતો, ઓફિસોની ભીડ. મોહન વારંવાર પોતાની પાઘડી સરખી કરતો, જાણે તેને ડર હોય કે ક્યાંક તે આ જગ્યાને લાયક ન નીકળે. નેતાની ઓફિસમાં તેમને સન્માન સાથે બેસાડવામાં આવ્યા. ચા આવી. આ એ જ સોનુ હતો જેને થોડા દિવસ પહેલા મંચને લાયક નહોતો સમજવામાં આવ્યો. હવે લોકો તેનું નામ લઈને બોલાવી રહ્યા હતા. અધિકારીએ ફાઇલ ખોલતા કહ્યું, "સોનુના ભણતરનો પૂરો ખર્ચ આગળના આદેશ સુધી અમારી તરફથી રહેશે. સ્કૂલ ફી, પુસ્તકો, યુનિફોર્મ, બધું જ." મોહનની આંખોમાંથી આંસુ વહી નીકળ્યા. "સાહેબ, મેં તો બસ આને ભણાવવા માંગ્યું હતું. ક્યારેય વિચાર્યું નહોતું." નેતાએ વાત કાપતા કહ્યું, "તમે જે કર્યું એ જ સૌથી મોટું કામ છે. દરેક પિતા જો આવું વિચારે તો દેશ આપોઆપ બદલાઈ જશે." એ જ દિવસે તેમને નવું ઘર બતાવવામાં આવ્યું. ગામના જ બીજા છેડે પાક્કું ઘર, બે ઓરડા, એક નાનું લસોડું. દરવાજા પર લગાવેલું તાળું. સોનુએ દિવાલોને અડીને જોયું. આ સપનું હવે સાચું હતું. થોડા મહિનાઓમાં ઘર બનીને તૈયાર થઈ ગયું. જે દિવસે તેઓ ત્યાં રહેવા આવ્યા, મોહને સૌથી પહેલા દિવાલ પર તિરંગો લગાવ્યો. સોનુએ પોતાની ચોપડીઓ નવા ખૂણામાં સજાવી દીધી. સ્કૂલમાં પણ બદલાવ આવ્યો. સોનુને હવે વિદ્યાર્થી પ્રતિનિધિ બનાવવામાં આવ્યો. તે બાળકોની સમસ્યાઓ પ્રિન્સિપાલ સુધી પહોંચાડતો. જે બાળકો પહેલા ડરતા હતા, હવે તેની સાથે વાત કરવા લાગ્યા.
એક દિવસ એક નાનું બાળક તેની પાસે આવ્યું અને બોલ્યું, "ભૈયા, હું પણ ભાષણ આપવા માંગુ છું, પણ ડર લાગે છે." સોનુ હસ્યો, "ડર બધાને લાગે છે, પણ સાચું બોલીશ તો ડર ટકી નહીં શકે." સોનુનો રસ્તો હવે સાફ હતો. તે માત્ર પોતાના માટે નહોતો ભણી રહ્યો. તે એ બધા માટે ભણી રહ્યો હતો જેમનો અવાજ ક્યારેય સાંભળવામાં ના આવ્યો. હવે બસ એક છેલ્લો વળાંક બાકી હતો. એ વળાંક જ્યાં સોનુ પોતે નક્કી કરશે કે તે કેવા પ્રકારનો માણસ બનશે. જો તમને સોનુની આ કહાની દિલને સ્પર્શી ગઈ હોય, જો તમને લાગતું હોય કે મહેનત અને સત્યનો અવાજ ક્યારેય ગરીબ નથી હોતો, તો આ વિડીયોને એક લાઇક જરૂર કરજો.
શેર કરજો પોતાના મિત્રો, પરિવાર અને ખાસ કરીને એ લોકો સાથે જે આજે પણ વિચારે છે કે સંજોગો જ કિસ્મત નક્કી કરે છે. કમેન્ટમાં જરૂર લખજો કે તમે કયા શહેર કે ગામથી છો અને જણાવજો કે શું તમારી આસપાસ પણ કોઈ સોનું છે જેને માત્ર એક તકની જરૂર છે? અને હા, આવી જ સાચી, પ્રેરણાદાયક અને દિલ સાથે જોડાયેલી કહાનીઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનો બિલકુલ ન ભૂલતા. તમારી એક લાઇક, એક કમેન્ટ અને એક શેર કોઈ બીજાનો અવાજ બની શકે છે.